નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. હાંસોટના દીગસ ગામની સીમમાંથી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડતી એલસીબી. હાંસોટ તાલુકાના દિગસ ગામની સીમમાંથી ભરૂચ એલસીબીની ટીમે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી ચાર વાહનોને મોબાઈલ મળી રૂપિયા ઓગણપચાસ લાખ પંચાવન હજારનો મુદ્દામાલ કબજે કર્યો. હજાર ગામના કુખ્યાત બુટલેગર સહિત બાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ હાંસોટ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર તાલુકાના હજાર ગામનો લિસ્ટેડ બુટલેગર દશરથ બાલુ વસાવાએ વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવીને હાંસોટ તાલુકાના દિગસ ગામની સીમમાં આવેલ ઓએનજીસીના બંધ વાલ પાસે વિદેશી દારૂના જથ્થાનું કટિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા સ્થળ ઉપરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો, એક આઈસર ટેમ્પો, ત્રણ ઇકો ગાડી, ત્રણ નંગ મોબાઈલ અને સિત્તેર નંગ પ્લાસ્ટિક પ્લેટફોર્મ મળી કુલ રૂપિયા ઓગણપચાસ લાખ પંચાવન હજારનો મુદ્દામાલ કબજે કરી મુંબઈ નાલાસોપારાના દિનેશ સૂર્યપ્રતાપસિંહની ધરપકડ કરી હતી અને કુખ્યાત બુટલેગર દશરથ વસાવા સહિત બાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ હાંસોટ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અન્ય ઉલ્લેખનીય છે કે કુખ્યાત બુટલેગર દશરથ વસાવા વિરુદ્ધ પ્રોહિબિશનના પાંત્રીસ જેટલા ગુના નોંધાયેલા છે. એડીની સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.